નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લવાણા ગામે પાણીનો પોકાર, ગામની મહિલાઓ બાળકો માટલા લઈ પહોંચી ગ્રામ પંચાયત કચેરી ખાતે. મહિલાઓએ માટલા ફોડી ઠાલવ્યો રોષ, પાણી આપો પાણી આપોની કરી રહ્યા છે માંગ. ગામના લોકો છેલ્લા વીસ દિવસથી પાણી ન મળતા લોકો થઈ રહ્યા છે પરેશાન. ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી હાજર ન મળતા પાણીની સમસ્યાની રજૂઆત કરવી કોને? લવાણા ગામે પીવાનું પાણી નહીં મળે તો ગામ લોકો કરશે આંદોલન. કાંકરેજમાંથી પસાર થતી radhanpur ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી બંધ થતા ખેડૂતોએ આજે રામધૂન બોલાવી. કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ખેડૂતો પાણી ચાલુ કરવાની માંગને લઈ આજે ધરણા કરી રહ્યા છે. ખેડૂત અગ્રણી અમરાભાઈ પટેલે જણાવ્યું કે જ્યાર સુધી કેનાલમાં પાણી ચાલુ નહીં કરવામાં આવે ત્યાં સુધી ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ખેડૂતો ધરણા પર બેસી રહેશે. આજે diyodar, lakhni, kankrej સહિતના મોટી સંખ્યામાં ખેડૂતો આજે પાણીની માંગને લઈ ધરણા કરવા આવેલ છે. આવતીકાલે મહિલાઓ પણ વિશાળ સંખ્યામાં આવશે. ચાર દિવસ પહેલા ખેડૂતો diyodar પ્રાંત કચેરી પહોંચી સોમવાર સુધીમાં કેનાલમાં પાણી છોડવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, પરંતુ સોમવાર સુધી પાણી કેનાલમાં શરૂ ન થતા આજથી ખેડૂતો પમ્પિંગ સ્ટેશન પર પહોંચી ધરણા શરૂ કરેલ. કેનાલના પાણી વગરની ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ, પાક બળી રહ્યો છે. તાત્કાલિક ચાંગા સ્ટેશનના છ પંપ ચાલુ કરી સુજલામ સુફલામમાં પાણી ઠાલવવા ખેડૂતોએ માંગણી કરી. રાજ્યમાં એક તરફ આગ દજાડતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે તો બીજી તરફ વિશ્વ શાંતિ અર્થે રાજસ્થાનના સંત અને banaskantha માં આવી તપસ્યા કરતા જોવા મળતા અનોખી તપસ્યાને નિહાળવા દૂર દૂરથી લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. રાજ્યમાં હીટવેવની આગાહી થઈ રહી છે તો બીજી તરફ banaskantha માં હાલ ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર ગયો છે. એવામાં રાજસ્થાનના સંત કેવદરામા દ્વારા ઉનાળાની શરૂઆતથી જ આખરી તપસ્યા અને ધ્યાન ધરવામાં આવી રહ્યું છે. banaskantha જિલ્લાના રૂણી ગામે સંત કેવદારામ દ્વારા રેલ નદીના પટમાં ગરમ રેતીમાં તપસ્યા હાથ ધરી. palanpur નગરપાલિકા શહેરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે વિશેષ અભિયાન શરૂ કર્યું છે. અભિયાનમાં વેપારીઓ, સંતો, મહંતો, લારી ગલ્લાવાળા અને વિવિધ સોસાયટીના રહીશો સક્રિયપણે જોડાયા છે. નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, પાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી અને ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈની આગેવાનીમાં આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. વેપારીઓ પોતાની દુકાનો અને લારી ગલ્લા પર પોસ્ટર લગાવ્યા છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
banaskantha જિલ્લામાં palanpur અંબાજી માર્ગ પર આવેલા મેરવાડા પુલ પર મોટો ભૂવો પડવાની ઘટના સામે આવી છે. સાઠ વર્ષ જૂના આ પુલ પર પડેલા ભૂવાને કારણે વાહન વ્યવહાર ગંભીર રીતે પ્રભાવિત થયો છે. પુલ સાંકડો હોવાથી વાહનોની લાંબી કતારો લાગી છે. દરરોજ હજારો વાહનો આ પુલ પરથી પસાર થાય છે. જર્જરિત પુલની સ્થિતિને કારણે વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે.
banaskantha જિલ્લામાં વાતાવરણમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. શુક્રવાર સવારે તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે દિવસ દરમિયાન તાપમાન એકતાળીસ ડિગ્રી સુધી પહોંચવાની આગાહી છે. સોમવારે મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દિવસ અને રાત્રિના તાપમાનમાં ચૌદ ડિગ્રીનો તફાવત જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે જિલ્લા માટે સોળ અને સત્તર એપ્રિલે યલો એલર્ટ જાહેર કર્યું. Patan Unjha four lane road પર બાલીસણા ગામ પાસે સુજલામ સુફલામ કેનાલ ઉપર નવો ચાર માર્ગીય બ્રિજ બનાવવામાં આવશે. આ માટે રાજ્ય સરકારે રૂપિયા વીસ કરોડની વહીવટી મંજૂરી આપી દીધી છે. બે વર્ષથી અધૂરી પડેલી નાળાની કામગીરી અંગે પાટણ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશભાઈ પરમારે રજૂઆત કરી હતી. તેમણે તાલુકા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક તેમજ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે આજથી કડક સુરક્ષા વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટી કેમ્પસમાં પ્રથમવાર જીઆઈએસએફ છેલ્લા એક વર્ષમાં યુનિવર્સિટી કેમ્પસમાં બનેલા અનેક બનાવો, જેવા કે હોસ્ટેલમાં દારૂકાંડ, વિદ્યાર્થીઓ પર છરા વડે હુમલો ને કેમ્પસમાંથી વારંવાર દારૂની બોટલો મળવાની ઘટનાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ સિક્યુરિટી કમિટીની રચના કરી જીઆઈએસએફ સ્ટાફની નિમણૂક કરી છે અને બાવીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
palanpur પશ્ચિમ પોલીસ દ્વારા એરોમા સર્કલ પાસેથી એક લક્ઝરી બસમાંથી વિદેશી દારૂ સાથે ચાલક સહિત બે શખ્સોને ઝડપી લઈ વિદેશી દારૂની બોટલ નંગ સડસઠ સહિત કુલ રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. palanpur પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ પીઆર મારુ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન palanpur એરોમા સર્કલ નજીકથી પસાર થઈ રહેલ પટેલ ટ્રાવેલ્સમાં તપાસ કરતા ટ્રાવેલ્સમાંથી વિદેશી દારૂની સડસઠ બોટલ કિંમત રૂપિયા બેતાળીસ હજાર ત્રણસો સાત મળી આવી હતી. જેથી પોલીસે સોડમભાઈ વેનાભાઈ રબારી રહે સુરત તેમજ ફતેલાલ મોતીજી રબારી રહે ટોકર ઉદયપુરને ઝડપી લઈ લક્ઝરી બસ, બે નંગ મોબાઈલ, રોકડ સહિત કુલ રૂપિયા દસ લાખ છપ્પન હજાર ત્રણસો સાતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂનાગઢના સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા આજે મધ્યપ્રદેશમાં જૈન સંતો પર થયેલા હુમલાના વિરોધમાં કલેક્ટર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર પાઠવ્યું હતું. આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. મધ્યપ્રદેશના નીમચ જિલ્લાના કછુઆ ગામે જૈન તપસ્વી સંતો પર થયેલા અમાનવીય હુમલાની તીવ્ર નિંદા કરવામાં આવી છે.
મેગા સિટી અમદાવાદમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા કથળતી જતી હોય એવું લાગી રહ્યું છે. પોલીસ દ્વારા કડક કાર્યવાહી છતાં કોઈ ફરક પડતો નથી. ત્યારે અમદાવાદના અજીત મિલ ચાર રસ્તા પાસે આવેલી રહેણાંક મકાનમાં સાતથી આઠ લોકોનું ટોળું તલવાર, લાકડી, ધોકા અને પાઇપો સહિતના ઘાતકી હથિયારો સાથે આવી પહોંચ્યું હતું અને અમદાવાદની રખિયાલની એક સોસાયટીમાં રીતસરનો ઉત્પાત મચાવ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીઓનું ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.